Tapi જિલ્લાના હાઈ હાઈ લેવલ કેનાલ પ્રોજેક્ટમાં સંપાદન થયેલ જમીનનું વળતર આપવામાં આવેલ છે કે કેમ? અને બીજો પ્રશ્ન મારો છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ એક્સટેન્શન યોજનાથી કયા તાલુકાને કયા ગામોમાં કેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળનાર છે? અને ત્રીજો પ્રશ્ન છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાઓની વિગતવાર માહિતી માન્ય મંત્રીશ્રી આપે.
લગભગ બાર ખેડૂત છોડીને લગભગ બધાને વળતર આપી દેવામાં આવ્યું છે.
શ્રી બાબુભાઈ પટેલ, બીજેપી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના દ્વારા હું જાણવા માગું છું કે સેવા સહકારી મંડળી અને અમદાવાદ જિલ્લામાં સેવા સહકારી મંડળીઓ કેવા પ્રકારની કામગીરી કરી છે?
આખા રાજ્યના તમામે તમામ હાઉસના ધારાસભ્યોને મારી વિનંતી છે કે તમારા મત વિસ્તારની અંદર જેટલી પણ પેક્સ હોય, આ પેક્સ એ કોઈ પણ જાતની મંજૂરી માગશે, એમને પેટ્રોલ પંપ કરવો હશે, ડીઝલ પંપ કરવો હશે, ગ્રાહક ભંડાર ખોલવો, સિઝનેબલ દુકાન વેચતું કરી અથવા કોઈ પણ ઇનોવેટિવ મંડળીની મંજૂરી જોઈતી હશે.
પ્રશ્ન ક્રમાંક ત્રણ, માન્ય શ્રી મોહનભાઈ કોંકણી.
માનનીય અધ્યક્ષશ્રી, એકત્રીસ સાત પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં Tapi જિલ્લાના હાઈ હાઈ લેવલ કેનાલ પ્રોજેક્ટમાં સંપાદન થયેલ જમીનનું વળતર આપવામાં આવેલ છે કે કેમ? અને બીજો પ્રશ્ન મારો છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ એક્સટેન્શન યોજનાથી કયા તાલુકાને કયા ગામોમાં કેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળનાર છે? અને ત્રીજો પ્રશ્ન છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાઓની વિગતવાર માહિતી માન્ય મંત્રીશ્રી આપે.
માનનીય અધ્યક્ષશ્રી, જે સિંચાઈ યોજનાની વાત કરીએ, સંપાદનની અંદર લગભગ બાર ખેડૂત છોડીને લગભગ બધાને વળતર આપી દેવામાં આવ્યું છે. અને બીજા પ્રશ્નની અંદર જે સભ્યશ્રી વાત કરતા હતા એની અંદર ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ એક્સટેન્શન યોજના કેનાલ લંબાઈ પૂર્ણા અંબિકા નદી સુધી દસ પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર છે. ઉકાઈ પૂર્ણા નદીથી ઝીરો પોઈન્ટ એકાવન કિલોમીટરની હાલ કાર્યરત છે. આ યોજના થકી ડોલવણ તાલુકાના સાત ગામોમાં સોળસો ને છન્નું હેક્ટર વિસ્તારના સિંચાઈના લાભ મળે છે. માનનીય અધ્યક્ષશ્રી, એની અંદર ગામનું નામ જોઈએ તો ભોજપુર ભોજપુર દૂર ગામમાં એકસો ચાલીસ હેક્ટર, કુંભિયા ગામમાં બસો નેવું હેક્ટર, પાટીના ત્રણસો દસ હેક્ટર, પંચોલના બસો પાંત્રીસ હેક્ટર, ડોલવણના બસો એકવીસ હેક્ટર, કાંકવાના ત્રણસો ત્રીસ હેક્ટર, પાઠકવાડીના એકસો સિત્તેર હેક્ટર, એકસો સિત્તેર હેક્ટર એમ સોળસો ને છન્નું હેક્ટરને લાભ આપવામાં આવશે. માનનીય અધ્યક્ષ, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનલમાં ઝીરોથી એકાવન પોઈન્ટ એક કિલોમીટરની અંદર હાલ કુલ પંદર ઉદ્વહન સિંચાઈ યોજના કાર્યરત છે.
જેમાં કુલ દસ ગામોના અગિયારસો તેત્રીસ હેક્ટરનો સિંચાઈનો લાભ માનનીય અધ્યક્ષશ્રી મળે છે. વધુમાં પંદર પાંત્રીસ જેટલી ઉર્વર સિંચાઈ યોજના બનાવવાનું આવનાર દિવસોની અંદર આયોજન છે, જેમાંથી Tapi જિલ્લાના સોનગઢ, વ્યારા તાલુકાના અઠ્ઠાવીસ ગામોમાં આઠ હજાર આઠ હજાર સાતસો ને એકસઠ હેક્ટરને સિંચાઈનો લાભ મળનાર છે.
પ્રશ્ન ક્રમાંક ચાર, માન્ય શ્રી બાબુભાઈ પટેલ, બીજેપી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના દ્વારા હું જાણવા માગું છું કે સેવા સહકારી મંડળી અને અમદાવાદ જિલ્લામાં સેવા સહકારી મંડળીઓ કેવા પ્રકારની કામગીરી કરી છે?
માન્ય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે ગામડાઓ મજબૂત થાય અને એટલા માટે જ એમણે જે અલગ અલાયદો સહકારિતા વિભાગ શરૂ કર્યો, ત્યારથી લઈ માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે ચોપન કરતાંય વધારે ઇનિશિયેટિવ લીધા અને જે આ ઇનિશિયેટિવ લીધા એના કારણે પેક્સ મજબૂત થવાની, ગામડાઓ મજબૂત થાય, ગામનો ખેડૂત મજબૂત થાય, ગામનો ખેડૂત મજબૂત હશે તો તાલુકો, જિલ્લો અને રાજ્ય મજબૂત થાય અને દેશ આત્મનિર્ભર થાય. અને આના માટે ગામડાના જેટલી પણ આ પેક્સો છે એ પેક્સોને આર્થિક રીતે કઈ રીતે મજબૂત કરી શકાય, તેમાં ચૌદ જેટલી પહેલો જે શરૂ કરવામાં આવી, એમાં બાબુ કાકાનો જે પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લાની પ્રાકૃતિક કૃષિ વિષયક સેવા સહકારી મંડળીમાં જે ઇનિશિયેટિવ લીધા એ ઇનિશિયેટિવની અંદર સૌથી પહેલાં તો આખા દેશની તમામે તમામ પેક્સે જેમ મોડલ બાયલો સ્વીકાર્યા એવી રીતે રાજ્ય સરકારે સ્વીકાર્યા, પેક્સને કોમ્પ્યુટરાઇઝ કરી, સાથે સાથે સીએસસી સેન્ટર શરૂ કરવામાં આવ્યા. એમાં અમદાવાદ જિલ્લામાં ચારસો ને તોતેર પેક્સ છે, એમાંથી લગભગ એકસો સાહીઠે સીએસસી સેન્ટર શરૂ કર્યા છે, મંજૂરી માગેલી આપી પણ દીધા છે. પીએમ કેએસકે એકસો ચુમ્માલીસ પેક્સે શરૂ કરી નાખ્યા છે. ફેર પ્રાઇસ શોપ એટલે સસ્તા અનાજની દુકાનો છે એ લગભગ બેતાલીસ લોકોએ મંજૂરી માગી, એને પણ મંજૂરી આપી દીધી છે. પાણી સમિતિ માગી, એને પાણી સમિતિને મંજૂરી આપી છે. સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે સપનું છે કે દવાઓ સસ્તી મળવી જોઈએ, દવાઓ જે પ્રાઇવેટ મેડિકલ સ્ટોરની અંદર જે દવાઓ મોંઘી મળતી હોય છે અને એના કારણે પ્રધાનમંત્રી જનઔષધિ મેડિકલ જે કેન્દ્રો છે આમાં દવાઓ બહારની દુકાન કરતાં સસ્તી મળે અને એટલા માટે આખા રાજ્યની તમામે તમામ પેક્સને જેને સગવડ એના માટે આ જનઔષધિ કેન્દ્ર ખોલે, તો અમદાવાદ જિલ્લાએ પણ એની શરૂઆત કરી છે. આખા રાજ્યના તમામે તમામ હાઉસના ધારાસભ્યોને મારી વિનંતી છે કે તમારા મત વિસ્તારની અંદર જેટલી પણ પેક્સ હોય આ પેક્સ એ કોઈપણ જાતની મંજૂરી માગશે, એમને પેટ્રોલ પંપ કરવો હશે, ડીઝલ પંપ કરવો હશે, ગ્રાહક ભંડાર ખોલવો, સિઝનેબલ દુકાન વિસ્તૃત કરી અથવા કોઈપણ ઇનોવેટિવ મંડળીની મંજૂરી જોઈતી હશે તો રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ તમામ પ્રકારની મંજૂરી આપવા માટે સક્ષમ છે. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, મને કહેવું છે કે ગામ દીઠ જે પણ દરેક ગામની અંદર દરેક પેક્સ હોવી જોઈએ આવો રાજ્ય સરકારનો નિર્ધાર છે અને એટલા માટે અત્યારે જિલ્લે જિલ્લે અમે આખો કાર્યક્રમ કરી અને આ રીતે કરી રહ્યા છીએ. સાથે સાથે કોઈ પેક્સને ગોડાઉનો બનાવે છે, મેં હમણાં મારા પ્રશ્ન નંબર એકમાં કીધું, તો ગોડાઉન બનાવવા માટે પણ સરકાર એ ઉદાર હાથે મદદ કરી રહી છે.